મિત્રો, લોકસભાની ચૂંટણી જ્યારે તૈયાર થઈ ત્યારથી ત્યારથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં એક હવા ઊભી થઈ છે. આ વખતે કુદરત કિસ્મત તો ગેનીબેન તો કોક કોક કરશે, આપણે તો નિમિત્ત જ છે. પણ છેલ્લા ચાર પાંચ દાડાથી અમે માહોલ જોવો છો અને બે દાડા અમે જે મિટિંગો ચાલુ કરી છે એના માથેથી જો મિટિંગો થશે એટલું મતદાન જો બધા કરે ને, તો મેં હમણાં ગેનીબેનની પાર્ટી એમ વાત કરી કે બેન પાંચ લાખે વોટ દીધો. જો મિટિંગો થશે બધા હાથા નીકળ્યો હતો, પછી મિટિંગો છે જૂઠા નીકળો તો કોઈ રહેતું નથી. ભરતસિંહ એમણે કીધું કે વડિયા ગોમે કોંગ્રેસે વોટ આલે મોયન તો એનો તમને દાખલો આલો, કોઈ ખોટું ન લાગે તો મારે હવાનો એવા છે પાછો એટલે રમત કરું છું. ગેનીબેન હું જિલ્લા પંચાયતનો સભ્ય હતો અને એમાં કોઈક નહીં લગ્નમાં આવ્યો અને આ એટલો બધા એટલે મેટલનો છે હતા ને, એટલે મન તો એમાં આગળ ન કરે પણ માલદીપને આગળ કરીને રાય પાડે અમારો ઢેફડો છે ને હેડાતું જ નથી, આમ છે ને તેમ છે ને રોડ થતો નથી, છોકરાના આગેવાન નહીં. એટલે મારા મગજમાં એમને એમ વાત રહી ગઈ રજી. એટલે દેવો મારો પ્રથમ પહેલો જોબ નંબર ગેનીબેન, પહેલો જોબ નંબર આ વડિયા ગામની પ્રથમ જો મારો પહેલો રૂલ લઈ લીધી હોય તો વડિયા ગામની, વડિયાથી ફૂલપુરા. અને બીજી વખતે નોખાવાળા કહેતા હતા, પણ એની માગણી એવી જ હતી કે મને સાહેબ નોખા વડિયાવાની મને પાકું યાદ છે, મને યાદ ખૂબ રહે છે કે જ્યારે હું આવતો તાર નોખાવાળા ભ્યાવાઈ વખત બેન આવતા એમ કહેતા વડિયાવાળા સાહેબ ગમે એમ કરી આ રોડ અમને કરી આલો. બેન બે રોડ કરી આવ્યા, તાર વોટ કેટલા ને ખબર છે? પેલા એને ત્રીસ ટકા ને હેલકારે ઓગણત્રીસ ટકા. આ ગોમ એક ટકો હમો ઘટાડ્યું. મને એક વખત અમારા આગેવાને કીધું હતું ભૂતાજી, અમે એક જગ્યાએ બેઠા હતા ને વાતમાં દાંત ને વાત ને નોમ દે મોટો ખૂબ મોટો આગેવાન હતો. એટલે બધાએ કીધું કે શિવાબાની બધાના કરતા આજ બનાસકાંઠા જિલ્લામાં સારામાં સારી સાફ દફતરમાં પત્રકારો પોલીસ સાહેબ તો બધા એમ કે શિવાબાનું ખૂબ સારું છે. એ વ્યક્તિ મને એમ કીધું હતું કે બાપા ખૂબ હાસા હતો, હાસાના ક્ષેત્રો લોકો વોટ નહીં આવે. અને મને ઈચ્છું કે મેં કોઈના કુએ બોરની ગાડી ના લાવવાની. મને એને દાખલા હાથે કીધું ગુજરાતી કે તમારે જો વોટ લેવો હોય ને તો પેલી પોલીસને એને કરી મેલાવાની, દાળનો બાટલો પકડાવવાનો અને પછી છોડાવવા જવાનું, તો લોકો વોટ આવશે. બાકી તમે એમ મારો મારો મતદાર હેરાન ના થાવ ટપકું નહીં કરે, એક કોઈ ટપકું ના કર્યું એટલે તમે બધા સાક્ષી છો. આ તો હું ખાલી રમત કરું છું, એના કરતા તમે કોઈ ખોટું ના લાગે. એમાં ગેની બેનની બધાની ભેળા આવે એમ ના કોઈ ઘટક રાખજો.
બધા સારા રામ. સમગ્ર જિલ્લાનો તારે માહોલ ઊભો થયો હોય ત્યારે આપણે બધાને તો ખાલી હવનમાં ગોમમાં થતો હોય તો આપણે શક્તિ હવન કરવાની ના હોય, પણ એમાં ગોમવાળા કોઈ ભેળા થઈને કરતા હોય ને તો આપણે કોઈ ના લે તો તલને જવમાંથી એમ લઈ અને પાંચ દોણામાંથી હોમો ને તો એનો ફોન ભગવાન આલે આલે ને આલે. તો ગેનીબેનનો અત્યારે આખા સમગ્ર જિલ્લામાં યજ્ઞ ચાલી રહ્યો છે અને એમાં વધારેમાં વધારે લોકોનો માહોલ ગેનીબેન તરફી છે. આપણે બધાને ભેળા થઈને ખાલી તલ ને જવની આહુતિ ચાલવાની છે અને એના માટે આપણે થોડા મદદ થશે તો ભગવાન તમને બધાને ચોક થોડા ઘણો કોણ અને ગેનીબેન કોક દાડો મદદરૂપ થશે. બે ઉમેદવાર આપણે અમારી સમક્ષ છે. હું કોઈની ટીકા ટિપ્પણી કરતો નથી. ચૂંટણીમાં કોઈ દાડો ગમે ના હોય, હું ચૂંટણી તો કોઈ દાડો ટીકા ટિપ્પણી પડ્યો નથી, પણ ફરક એટલો જ છે કે ગેનીબેન માટે તમારે ગમે ત્યારે અડધી રાતે ફોન કરશો તમે રસ્તામાં એમની, કારણ કે મને પંચોળ છે એનો અનુભવ છે. પંચોળ હું તાલુકા જિલ્લા પંચાયતનો સભ્ય હતો અને જ્ઞાની ગેનીબેન પ્રમુખ મારે ઘરથી તાલુકા પંચાયતના સભ્ય બંને અમે કોંગ્રેસના ચૂંટણા હતા, એટલે મને પંચોળ મોડી આજ દાડા સુધી જિલ્લા પંચાયતમાં કરો, વિધાનસભામાં કરો, કાંઈ મારી હાથે એમની હાથે મને કામ કરવાનો મોકો મળ્યો છે. એટલે કોઈ દાડો એમની એમનો કાર્યકર દુખી ના થાય. મને વોટ આલે છે કે નથી આલે એવું ના કરવાનું, પણ મારા વિસ્તારનો વ્યક્તિ છે એની તકલીફ પડતી હોય તો સો ટકા એની મજૂર થવાની કાયમી બેનની લાગણી રહી છે. એટલે તમે જેટલી મદદ કરશો એનો બદલો ઉતારવાની એમના તાકાત છે. તમે અહીંથી ભાભર જાઓ છે ને તો તમે હેડીને જતા રહેશો, ભાભર હેડશો ને તો બરોબર ડાયરેક્ટ ભાભર. જે અમે બેન લડે છે એમને તમારે મળવા માટે જ આવશે ને તો કદાચ ટાઈમ માગવો છે. તમે શું કરો, મારા મારા સમાજને એટલે કહેવાય ને, પણ પાર્ટીમાં તારે બેઠા તારે કોણ છે કોણ નથી એવું જોવા હું કોઈ દાડો જોતો નથી. માટે તમને કહું છું કે ગેનીબેન આપણા વિસ્તારના છે. આમ તો ભાભર ને દિયોદર તાલુકો એક હતો, અનિવાર્ય છે વસ્તી બધાને કારણે બે તાલુકા અલગ પડ્યા. એટલે ગેનીબેન આપણા તાલુકાના હારો એનો કોતરવાળા છે ને પિયોર છે અબાના, એટલે હારું થાય આપણે આપણા વગવારું કરવાના એ ઘણી ગોવા એટલે બે હરખો થઈ જાય છે. એટલે એમ કરી પણ તમે બધા સમગ્ર વિસ્તારમાં વોટ આલો. ગેનીબેન તમારે કોઈ પણ કોઈને બસમાં વચ્ચેટીઓ રાખવો નહીં પડે. ગેનીબેન કોઈ દાડો ગમે કોઈ નહીં કે તમે ફલાણા ગામમાં અને ગામમાંથી હારી લઈને આવજો, તમે એકલા હશો તો તમારું એટલું એટલું કામ થશે. મારી એક તમને બે આશરો વિનંતી છે કે ખૂબ માહોલ સારો છે. મતદાનને દાડે બધા જેટલું કોંગ્રેસને મળતું મતદાન અને બધા બેનને સમજાવો તો પાછું ને કે બેનના મગજમાં કમળ પેસી છે, એમને ખબર છે ભૂતાથી એટલે તો બેનને કે નીચે કમળનું હશે, ઠપકા ઠપકા ન કરો તો પેટી ફૂલતા ખબર પડશે. મારે બેસરા ગામ છે, અમારા સમાજનું અઢારસો વોટ નહીં ભાષણ કરાવ ઓછો બેનની અંદર વાતો કરે કે શિવાબાઈને કમળ વોટ આવે, કમળ નથી મારે હાથ તો પૈસો છે કીધું. એટલે એટલે અમે તો છેતરાઈ નહીં ખટક રાખું. છેલ્લે છેલ્લે નજીક જેમ ચૂંટણી આવશે એમાં ભાજપ છે, ગમે એટલી લાલચ લોભમાન બધી જાતનો એન તેન પ્રકારે કોઈ પણ રીતે દબાવવાની કોશિશ કરશે, પૈસા ખર્ચવાની કોશિશ કરશે, કોઈના છોકરાને નોકરી લેવાની ગમે એ લાલ સવાલ છે. પણ તમે તમે તો કદાચ જો આ વખતે આ તબક્કે માતાજીની સાક્ષી સાચા દિલથી જો આવ્યા હો તો મને મારી તમને બે આસરો વિનંતી છે કે આ બેઠા એટલા બધા તન તોડી હમણાં કાકા ગેની બેન કોણ ખેસેરો ખરી પણ ઉતારે વર્તન એટલે ખબર છે હું તો હમણાં બે આવતા હતા. એટલે ખાસો ખાસો સારું ને. અને પાછા.